ચાલો મિત્રો, તો મહાદેવ મહાદેવ મહાદેવ. તો ભાંગ પીવામાં આજ ગોતા કાઢી નાખવાની છે, એટલી ભાંગ પીવાની છે. ભલે મગજમાં ભલે ભાંગ ચડી જાય પણ મૂકવાનું નથી થતું આજ.
હાલો મિત્રો, તો પછી કેમ છો બધા? મજામાં ને મજામાં જશો અને ફરી એક નવા વિડીયોમાં તમારી સાથે આવી ગયા છીએ હું ને રમેશ. અને આજે છે શિવરાત્રી, એટલે ક્યાં જવાનું છે આપણે?
હા, આજે તાત્કાલિક મહાદેવ જવાનું છે ભાંગ પીવા.
હા, ને હું ને રમેશ અને વાહે પણ બધા ઘણા ભાઈબંધો છે.
વાંહે પણ અમારા મિત્રો છે એ તને આવી રહ્યા છે.
અને પછી નાથી જવાનું છે, આમ બધે ફરવા જવાનું છે, કોટડા એ બધું જવાનું છે. તો વિડીયોમાં એન્ડ સુધી રહેજો, તમને ખબર પડી જાય ત્યાં જવાનું છે અને શું છે બધું. અને પહેલાં તો જવાનું છે અહીંયા તાત્કાલિક મહાદેવ.
તાત્કાલિક મહાદેવ ભાંગ પીને મોજ કરવાની છે.
તો હા, તો હાલો પછી ના મળીએ. મિત્રો, તાત્કાલિક મહાદેવે જવા નીકળી જશે અને રમેશભાઈ કંઈક કહે છે જો.
તો 200 નો ઘૂઘરો કરાવીને આગળ તાત્કાલિક મહાદેવ ભાંગ પી નાખવાની છે. 200 નું રેડાયું છે, આજ કઈ નક્કી નથી કઈ બાજુ લોકેશન છે આજે. બાકી નબળું તો મૂકવાનું નથી થતું.
તો ફાઇનલી અમે તાત્કાલિક મહાદેવ પહોંચી ગયા છીએ અને હું રમેશ હવે તમને અંદરનો માહોલ દેખાડીએ. હાલો તમને મળીએ અંદર.
અંદરનો માહોલ દેખાડી છે જો તાત્કાલિક મહાદેવ.
પબ્લિક તો છે થોડું ઘણું આમ તો. કેમ છે રમેશ પબ્લિક?
પબ્લિક તો જાજુ છે એવું લાગે તો છે અંદાજે ગાડીઓ જોઈને જ.
તો હાલો હવે તમને અંદર જઈને બધું દેખાડું. તો ફાઇનલી આપણે તાત્કાલિક મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો આ મંદિર અને ભાવિ ભક્તો પણ ખૂબ જ છે, તમે જોઈ શકો છો.
હા, ઘણા બધા લોકો પણ આવી રહ્યા છે તાત્કાલિક મંદિરે. તમે પણ આવો એકવાર તાત્કાલિક મહાદેવ મંદિરે, મજા આવશે, મન હળવું થાય મહાદેવના દર્શન કરીને.
તો હવે અંદર જઈને તમને દર્શન કરાવી. તો મિત્રો તમે જોઈ શકો છો ટ્રાફિક છે, દર્શન કરવામાં ખૂબ જ ટ્રાફિક છે. તો મિત્રો તમે જોઈ શકો છો પાછળ પબ્લિક.
જોઈ લો, પણ આજે નાના મિત્રો પણ ભાંગ પીવામાં ગોતા કાઢી નાખવાનો. જોઈ લો તમે મિત્રો, નાના નાના મિત્રો પણ નિશાળિયા પણ આજે ભાંગ પીવા પહોંચી ગયા છે.
ચાલો તો મહાદેવની પ્રસાદી લઈ લઉં છું.
હવે
જોરદાર પ્રસાદી. હા, ક્રિક ક્રિક મહાદેવ મહાદેવ. આ તો ભાંગ પીવા ગોતા કાઢી નાખવાની છે, એટલી ભાંગ પીવાની છે. ભલે મગજમાં ભલે ભાંગ ચડી જાય પણ મૂકવાનું નથી થતું આજે.
અને રમેશભાઈ તો પ્રસાદી લીધી, હું અને અલ્પેશ હવે બાકી રહી, તો હવે અમે લઈ લઈએ પ્રસાદી, પછી મળીએ તમને બ્લોગમાં. અને આ બધે જો જો આવી ગયા છે કે આ શું કરે છે.
ચાલો મિત્રો, તો મહાદેવ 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 મહાદેવ.
તો ફાઇનલી મિત્રો, મેં તમને મહાદેવના દર્શન તો કરાવી દીધા છે, આ તાત્કાલિક મહાદેવના, અને પ્રસાદી લઈ લીધી છે અને ત્યાંથી નીકળી ગયા અને મવા પહોંચી ગયા. અને મવાથી હવે અમારે જવાનું છે રત્નેશ્વર દયાળ. અને આ વિડીયોને આપણે એન્ડ આપી દઈએ, તો મળીએ બીજા પાર્ટમાં. તો મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.